વરસાદી માહોલમાં પોતાના બૂટ પહેરતા પહેલા ચેક કરજો, નહીં તો થઈ શકે છે જીવને જોખમ. vadodara શહેરમાં છેલ્લા કેટલાક દિવસોથી વરસાદી માહોલ જામ્યો છે, ત્યારે આવા સમયે નગરજનો બૂટ પહેરતા પહેલા ચેતી જજો. બૂટમાં કોબરા સાપે આરામ ફરમાવ્યો હતો. જુઓ આ સમગ્ર વિડીયો. સમગ્ર રાજ્ય સહિત vadodara શહેરમાં પણ હવામાન વિભાગની આગાહી મુજબ મેઘરાજા ફરી એક વખત મહેરબાન થયા છે. તેની સાથે સાથે શહેરમાં આવેલા પૂર બાદ રહેણાંક વિસ્તારોમાંથી વરસાદી માહોલમાં મગરો અને સરીસૃપો નીકળતા હોવાના કિસ્સાઓ સામે આવી રહ્યા છે, જે આજે પણ યથાવત જોવા મળી રહ્યા છે. તેવામાં વાઇલ્ડ લાઇફ રેસ્ક્યુ ટ્રસ્ટના પ્રેસિડેન્ટ અરવિંદ પવાર ઉપર કોયલી ખાતે આવેલી અવધ વિહાર સોસાયટીના મકાન નંબર એકસો નવમાંથી મકાન માલિકનો ફોન આવ્યો હતો કે અમારા મકાનની આગળ મૂકેલી ચપ્પલ બૂટ મૂકવાની પેટીમાં મૂકેલા એક બૂટમાં સાપ બેઠો છે, જે વાઇલ્ડ લાઇફ રેસ્ક્યુ ટ્રસ્ટના પ્રેસિડેન્ટ અરવિંદ પવારે વોલેન્ટિયર કિરણ શર્માને સ્થળ પર મોકલ્યા હતા. જેમણે સ્થળ પર જઈ તપાસ કરતા એક બૂટમાં ઝેરી સર્પ પ્રજાતિનો કોબરા સાપ જોવા મળ્યો હતો, જેને સાવચેતીપૂર્વક રેસ્ક્યુ કરી સહી સલામત રીતે વન વિભાગને સોંપવામાં આવ્યો હતો.